તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં. અને આપણા જે તમામ ખેડૂત ભાઈઓ છે, તમામ યુટ્યુબ ફેમિલી છે, તો આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો આપણે ઘણા સમયથી જીરોમાં આમ તો ચક્કર તો મારતા, પરંતુ એનો વીડિયો આપણે નથી આવવા દીધો, કારણ કે આપણે જે પિયત આપ્યું હતું પછી આ તમે જે અત્યારે વીડિયો જોઈ રહ્યા છો ને થંબનેલ જોયું છે, એ જ છે કે પિયત આપ્યા પછી શું છે જીરુની પોઝિશન. તો આપણે ચક્કર મારવા આવી ગયા છીએ અને આપણે પસાટેથી ચક્કર મારી છે અને આ બાજુ અત્યારે આવી ગયા છીએ અને હાઈ ક્લાસ રીતે અત્યારે આપણે જે પિયત આપ્યું, આપણે 2 મહિના પછી આમાં પિયત આપ્યું છે. 2 મહિનાનું થયું ત્યારે આમ તો જોવા જઈએ તો રેગ્યુલર આપણે 10-12 દિવસે 10-12 દિવસે આમાં પિયત આપતા, એ જ પ્રમાણે પિયત એમાં આપી દીધું છે. અને આમ જોવા જઈએ તો સરસ રીતે અત્યારે આમ જોઈએ તો જીરું, આમ જોઈએ તો પિયત આપ્યા પછી શું છે આની પોઝિશન, એ જ આપણે આમાં આ થોડીક ચર્ચા કરવી છે. અને મેં આ સમગ્ર ઓલામાં આજે ચક્કર મારી છે અને સરસ રીતે જીરું પિયત આપણે આપ્યું એનું ખૂબ સારું એવું પરિણામ છે. અને આપણે પિયત દ્વારા જે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આપ્યા એનું પણ ખૂબ સારું કામ છે. તો દર્શક મિત્રો, જે મારો અનુભવ પ્રમાણે જો હું વાત કરું તો જે આપણે અમુક આપણે જે કોમેન્ટો આવતી હતી કે આવો જીરું ન પાવું જોઈએ, અને અમુક દર્શક મિત્રોએ ફોન કરીને પણ કહ્યું હતું, પરંતુ આપણે હિંમત કરીને આમાં પિયત આપણે આપી દીધું છે. અને દર્શક મિત્રોની જે કોમેન્ટ આવતી એ પણ ખૂબ સાચી હતી, કારણ કે જે જીરું છે આમાં જોઈ વિચારીને બધા આગળ પગલા લેવા જોઈએ. તો જે હાહવના ડિસિઝન પ્રમાણે, હાહવની જમીન પ્રમાણે, જેને પોતાના જમીનનો અનુભવ પ્રમાણે આમાં જીરું બગડે છે કે નથી બગડતું કે એ જોઈને હાહવ રીતે હાહવ ડિસિઝન લેતા હોય છે. તો આપણે આમાં પિયત આપવાનું ડિસિઝન લીધું હતું, એ પણ બીતા બીતા, કારણ કે આવડા જીરુમાં જો પિયત આપીએ અને બગડવા મળે તો ઘાયઘા બગડવા મળે, પરંતુ આપણે જે પિયત આપ્યું ખૂબ સારું પરિણામ છે. આપણે જીરું ક્યાંય બગડ્યું નથી અને મસ્ત રીતે અત્યારે આમ સરસ મજાની વરિયાળી પણ એમાં બેસવા મળી છે. અને આમ જો જે પિયત આપ્યું છે એના કારણે આપણે બીજો માલ ચાલુ થઈ ગયો છે. તો જ્યાં લગન મને મારો અનુભવ છે ત્યાંથી જો વાત કરવા જાવ તો આપણે જીરું જો બગડતું ન હોય તો એમાં અવશ્ય 60-70 દિવસનું થાય ત્યાં લગન પિયત એમાં આપવું જોઈએ, કારણ કે એમાં જો 60-70 દિવસનું થાય તો એમાં બે માળ આવતા હોય છે. પરંતુ જો હિંમત કરીને 70 દિવસ સુધી જો પાણી આપવામાં આવે તો જીરુંનું સારું એવું ઉત્પાદન આવતું હોય છે. અને આપણે જો વહેલા હેર પાણી એમાં મૂકી દઈએ તો એમાં આપણે એક માળ આવતો, એક માળ જ બંધાતો હોય છે, પરંતુ આપણે હિંમત કરીને જે બે પિયત આપ્યા એના કારણે અત્યારે બીજો માળ અત્યારે હાલ થવાની શરૂઆત થઈ ગઈ છે અને પેલા માળમાં ઝીણી ઝીણી વરિયાળી અત્યારે બેસવા લાગી છે. તો દર્શક મિત્રો, સરસ રીતે આ રીતને જો જીરું બગડતું ન હોય ને તો 60 દિવસ સુધી પિયત એમાં આપવા જોઈએ. અને અત્યારે જે અમે પિયત આપ્યું એ ખૂબ ફાયદાકારક છે. અત્યાર સુધી તો આપણે જે પિયત આપ્યું એમાં લગભગ ક્યાંય આમ એક જીરોનો સોળો પણ બેઠો નથી. અને અત્યારે મસ્ત રીતે લીલવણી એવી છે ને આપણે જે કીટ આપી એ પણ ખૂબ ફાયદાકારક છે. તો મસ્ત રીતે અત્યારે આમાં આપણે ચક્કર મારીને આમ રોગને આમાં વાત કરવા જઈએ તો આપણે મોબાઈલ દ્વારા આમાં ખખેરું પણ છે. તો આમાં થ્રીપ્સ પણ એવી ક્યાંય હેઠે કે એમાં જોવા મળ્યો નથી. એક આપણે પસાર બાજુ ગયા, અહીંયા આપણે એક ગળોનો એક છોડવો, એક ગળો, એક છોડવામાં આપણે ગળો જોવા મળી છે. તો આપણે ગળોની પણ આવતીકાલે દવા છાંટવી છે. તો જે આપણે પિયત આપ્યું એનું મને જે ખૂબ સારું પરિણામ લાગ્યું, એટલે મને એમ થયું કે ચાલો આપણે ખેડૂત મિત્રોને એક આપણે આજે આપણો અનુભવ છે એ તમારી સાથે આપણે શેર કરવા માટે આ વીડિયો અત્યારે તમે જોઈ રહ્યા છો. એ તમારો જે અનુભવ છે તમારી સાથે શેર કરવા માટે અત્યારે તમે જોઈ રહ્યા છો અને મારો જે અનુભવ છે તો આપણે જ્યાં સુધી 60-70 દિવસનું જીરું થાય ત્યાં લગન જો બગડતું ન હોય તો એમાં પિયત અવશ્ય એમાં દેવું જોઈએ, તો જ એમાં સારું એવું ઉત્પાદન મળે છે, એ વાત કન્ફર્મ છે. તો અત્યારે જે આપણે પિયત આપ્યું એનો બીજો માલ સરસ રીતે એમાં ચાલુ થઈ ગયો છે ને આપણે હવે કાલે આમાં દવાનો છંટકાવ કરવો છે. તો એમાં સ્પેશિયલ તો આપણે એક છોડવામાં જો કે આ લાગત આપણને ક્યાંય એમાં ગળો જોવા નથી મળે, પણ એક છોડવામાં આપણને જોવા મળી તો આપણે ને થ્રીપ્સ કથીરી પણ એવો જોરદાર કઈ એટેક નથી, એક બે આપણે ખરી, પણ એવી તો નોર્મલ રહેતી હોય છે. તો આપણે જે કાલે દવાનો છંટકાવ કરવો છે એની અંદર કઈ દવા લેવા જશું ને શું આમાં છાંટશું ને જો કે M45 તો આપણે છાંટવાનું જ છે, કારણ કે M45 મને ખૂબ બેસ્ટ લાગે છે. અને છતાં પણ જો એવું ક્યાંય લાગે તો આપણે ઊંચી દવાનો રાઉન્ડ પણ કરશું, પણ અત્યારે જે મીડિયમ રાઉન્ડ છે એ આપણે કાલે કરવાનો છે. તો કાલે જે રાઉન્ડ કરશું એ તમારી સમક્ષ રજૂ કરશું વિડીયોના માધ્યમથી. તો આ વિડીયોમાં દર્શક મિત્રો બસ એટલું, ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં કઈ દવા છાંટવી એની સાથે. આ વિડીયોમાં આટલું, ફરીથી મળશું આપણે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.